જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીમાં, એટલે કે ખેતરમાં આવી ગયા છીએ મિત્રો. અને આપણે તમને આગલા વિડીયોમાં બતાવ્યું જ છે કે ભાઈ આપણે જે કામની શરૂઆત કરી શ્રી ગણેશાઈ, આપણે આગલા વિડીયોમાં તમને બતાવી દીધું છે. અને અત્યારે આપણે એ જ કામ હાલે છે મિત્રો. તો આપણે જે પહેલાં ખેતરમાં મુહૂર્ત કર્યું છે ને એમાં આપણે ખેંચાઈ ગઈ છે અને પાથરા પડી ગયા છે અને એ પાથરા બધા ફેરવી નાખ્યા છે, બેવડી નાખ્યા છે. અને આપણે જે બીજા ખેતરમાં મુહૂર્ત કર્યું હતું ત્યાં તે દિવસે મિત્રો લેટ વહી ગઈ હતી એક દિવસ, એટલે આખો દિવસ લેટ જ નહોતી આવી. લેટ કાપ હતો વાડી વિસ્તારમાં, જ્યાં એક રિપેર હતું એટલે આખો દિવસ લેટ ન આવી. સાંજે 6 વાગે લેટ આવી, એટલે આપણે 12 વાગે પાઈ દીધું હતું. 6 વાગ્યાની લેટ ચાલુ કરી દીધી મોટર, એટલે 12 વાગે પી ગયું, અડધું અડધું પાયું હતું. એટલે અડધું તે દિવસે આપણે ખેંચ્યું ને અડધું પાછું બીજા દિવસે પાયું. એટલે એ ખેતરમાં 2 દિવસ આપણે ખેંચતા છતાં, એટલે એ બીજું ખેતર એ ખેંચાઈ ગયું. અને હવે આપણે આવી ગયા છીએ ત્રીજા ખેતરમાં મુહૂર્ત કર્યું છે, કારણ કે બે ખેતરમાં આપણે પાઈને ખેંચવું ને એમાં મિત્રો સારું જ થયું છે. અને ખેંચવાની મજા આવતી, બહુ ધૂળ ન આવતી અને મજા આવતી ખેંચવાની, અને ખેંચાઈ ગયું. અને હવે આપણે આવ્યા છીએ ત્રીજા ખેતરમાં, આપણે કાલના આપણે મુહૂર્ત કર્યું છે. પણ આ ખેતરમાં તો બહુ મહા મુશ્કેલી છે, કારણ કે માંડવી ખેંચવી નહીં, કારણ કે ભાઈ આમાં થાકી ગયા, કંટાળી ગયા છીએ હવે, કારણ કે આમાં સારું નથી થતું. પહેલાં આપણે જે પાઈને ખેંચવું ને એ રીતે આપણે મુહૂર્ત કર્યું છે, તો એ તમને હું વિડીયોમાં બતાવું કે એમાં કઈ રીતે ખેંચવું હતું આપણે ને કેવું થાય, કેવી ધૂળ આવી તમને બતાવું. અને હવે અમે કઈ રીતે ખેંચીને એ તમને વિડીયોમાં બતાવવાનું છે. એટલે વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે જઈએ ત્યાં આપણે માંડવી ખેંચવાનું કામ શરૂ છે, ત્યાં જઈએ અને તમને બતાવું. પણ પહેલાં તો જે આપણે કાલનું મુહૂર્ત કરેલું છે ને એ તમને બતાવી દઉં. એમાં પછી આપણે સક્સેસ ન છે એટલે આપણે ખેંચવાની ટ્રીક બદલાવી નાખી, તો એ તમને બતાવવાનું છે, એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો. ને પહેલાં તો ભાઈ તમને જણાવી દઉં કે ભાઈ દિવાળીમાં છે ને ભાઈ નિશાળિયા વેકેશન કરવા આવે ભાઈ, પણ હવે એનો ભાઈ સિંગ ખેંચવાનો વારો પડી ગયો છે. અમારે નરેશભાઈ અહીંયા વૈયા છે, સણોસરા ભણે છે, કોલેજ કરે, બરાબર ને?
શીંગ ખેસવા. બીઆરએસ.
શું કરે?
બીઆરએસ.
બીઆરએસ કરે છે ભાઈ. અને એને હવે દિવાળીનું વેકેશન પડી ગયું છે અને આવ્યા હતા ભાઈ પાણી ભરવા. આમ જો અહીંયા ગાયગર છે, જે જ્યાં બધા સિંગ ખેંચે ને એની માટે પાણી ભરવા આવ્યા હતા. અહીં મોટર ચાલુ છે ને અહીંયા, એટલે હવે અમે બે જઈએ છીએ કાકો દીકરો સિંગ ખેંચવા, કારણ કે ભાઈ આને હવે થોડીક વેકેશનમાં આવ્યા એટલે થોડુંક કામ તો કરવું જ પડશે, કારણ કે ભાઈ તો અહીંયા આવ્યા ને એટલે આમ જોઈને કંટાળી ગયા.
સિંગ.
એ તો એમ કહે કે હું અહીંયા આવ્યો ન હોત તો સારું હતું, કારણ કે ભાઈ દિવાળીમાં વેકેશન પડે ને એટલે બધા શું કહેવાય કે બધા ભણતા હોય ને આપણે ઘેર આવે ને એટલે શું કહેવાય કે મોજ શોખ કરવા અને ફરવા ને એવું બધું આવે. કારણ કે અહીંયા આવે ને તો ભાઈ ઓણ છે ને ખેતીવાડીમાં કામ ફૂલ ભરતી છે, એટલે ઓણ ભાઈ છે ને અમે તો દિવાળી કરવા ભાઈ નવીરા રહેવાના નથી, કારણ કે અમારી શીંગે નહીં ખેંચારી. તો હવે હાલો જઈએ આપણે ખેતરમાં અને તમને બતાવું કે ભાઈ અમારું કઈ રીતનું કામ ચાલુ છે ખેંચવાનું. ગયા છીએ ખેતરમાં, તમે જોઈ શકો છો. તો આપણે જો આમાં મુહૂર્ત કરેલું છે આ ત્રીજા ખેતરમાં, અને જુઓ તમે આપણે એટલું ખેંચીને આપણે ટ્રાય મારેલી છે કે ભાઈ કેવું થાય પાય. જો આ બધા પાથરા પીડ્યા છે, અને હું તમને બતાવી દઉં કે ભાઈ આમાં આપણે ખેંચવું ને પણ કેવા ધૂળ આવે ને તમને બતાવી દઉં. આમ જુઓ મિત્રો, આ જો ખેંચેલું છે પાન, જો આમાં આટલી ધૂળ આવે છે અને આમાં કેટલી હિંગું છે ને તો તમને દેખાતું નહીં હોય, આમાં એટલી ધૂળ આવે જુઓ મિત્રો. અને આ આપણે આવું ખેંચવાનું કામ અત્યારે બંધ કરી દીધું છે, આ પાન ખેંચવાનું, કારણ કે આ એટલા પાથરા આપણે કર્યા ને, પણ આને હવે જો ભાઈ હલરે કાઢવાની કહેવાય ને તો આ વ્યાવું નહીં બહુ કઠણ છે. અને આ ધૂળ તો નોખી પડે એમ જ નથી, કારણ કે સારોલામાં એટલી ધૂળ આવે અને માંડવીમાં ભાઈ સારી કરવામાં એટલી વાર લાગે. એટલે આપણે છે ને આવી રીતે ખેંચવાનું બંધ કર્યું છે. અને હવે આપણે ખેંચવાની ટ્રીક બદલાવી નાખી છે. એટલે હવે આપણે જવાનું છે, જો અમે બધા ખેંચે જ છે, જુઓ તમે અહીંથી આમ. તો હવે આપણે અહીંયા જવાનું છે ને તમને બતાવું કે ભાઈ અમે કઈ રીતે ખેંચી છીએ. અહીંયા જો ભાઈ માંડવી ખેંચવાની ટ્રીક બદલાવી નાખી છે ને ભાઈ આ રીતે અમે ખેંચી, જુઓ તમે બધા ખેંચે છે. તો આ રીતે ભાઈ માંડવી ખેંચી, જો તમે બધા ઝપટ બોલાવે ભાઈ કે આવી રીતે તો આપણે એક એક ખેતરમાં માંડવી નથી ખેંચી. એટલે છોકરા હેરકતું કરે આમ બધા ખેંચે. જો કેમ મજા આવે ખેંચવાની કે ભવિષ્ય શું થાય?
એમાં કઈ ઘટે જ નહીં. જય માતાજી, જય બાપા સીતારામ. મિત્રો હાલો ઓળા ખાવા. ને આપણે જુઓ આ પીઝા ખેતરમાં મશીન ખેવાનું ચાલુ કરી દીધું છે. હવે આ પછીનું એક ખેતર બાકી છે ને પા ને પછી બીજા દી ક્યાં હતા, પણ એમાં તો કાંઈ સારું થતું નહીં, ગારો આવે એમાં નહોતી મજા આવતી, ગારો નહોતો ખડતો ને કે માંડવી નહોતી આવતી.
એમાં મજા આવતી, એમાં મજા આવતી કે આમાં મજા આવતી?
આ ચાલુ પાણીમાં બહુ મસ્ત થાય. થોડીક
પહેલાં તમને આગું પાથરો બતાવ્યો કે આપણે ભાઈ પાન ખેંચીને એમાં કેટલી શીંગ તમને દેખાણી અને આમાં કેટલી દેખાણી તમને બતાવું, કારણ કે જો ભાઈ ફાલ છે ને હંધો હરખો છે. જુઓ તમે આમાં પણ બધી ધૂળ ધોતા જાય એટલે આ બધી શીંગ છે ને એ દેખાય છે. અને આમાં જોઈ લો બધા ઝપટ બોલાવે ખેંચવા. હવે આપણે મળીએ ખેંચવા. તો જો ભાઈ આવી રીતે ખેંચતા જઈએ ને, તો એક ખેંચતા જાય, એક પાસે બીજો શીંગ ધોતો જાય, પાથરા ધોઈ નાખવાના. એટલે અમારે પદી ઝપટ બોલાવે.
આવી તો ગામ આખામાં કોઈ માંડવી ખેંચી નહીં હોય. આપણે મુહૂર્ત કર્યું આવી રીતે ને આપણું જોઈને તો કદાચ ને શરૂ કરીએ.
બાકી વાર લાગશે પણ આયુષ્ય મજા માંડવી હારી કરવામાં. બાકી બીજા બધા ભલે ભાઈ ગારામાં ને ઓલામાં ક્યાંય નાખે પાણી, આયુષ્યમાં માંડવી હારી કરતા ને 4-5 જણ વયા જાય ને આમાં સારી જ ન કરવી પડે.
જમીન કડક થઈ ગઈ એટલે આમાં આપણે ઘરના ગમે એટલા સાધન હોય તો કઈ ટાઈમ ન આવે, એટલે આમાં આવું બધું વિજ્ઞાન કરવું પડે.
અને ખેંચવાની મજા આવે, કઈ કામે થાય નહીં, કઈ થાકે લાગે નહીં, ઓછું થઈ જાય હાવ. આપણે તો ભાઈ હેઠે ખેંચતા ખેંચતા અડધે પૂકી જશે. અને આમાં છે ને આપણે ઉતાવળે ખેંચવું ને એમ ન ખેંચાય, અહીંયા તો બગલાયેલા હતા ને ત્યાં સુધી પાણી છે અને એટલું પાણી છે ને ભાઈ આગળ રહેવા દેવું પડે, નકર આમાં છે ને ધૂળ ગળતી ને આંધું પલ્લી જાય, પોસું થઈ જાય, પછી આંધું નોખવું પડે ને આ ધૂળ ફરે આમાં જો નકર તરત આમાં ખેંચતા જઈએ ને આમાં એટલે ધૂળે ધોવાય નહીં. તો આવી રીતે ભાઈ ધોવી પડે, સેપ સેપિયા કરી ખેંચી.
અડધી રાતમાં પાણી આગળ રહેવા દેવાનું. આવી રીતે ધોરિયા કરતા રહી, ધોતા રહી, ખેંચતા રહી. આ બાવ નીકળ્યું, બાવ. આમ તો કેવડું મોટું બાવ. ઉંદર ઉંદરડા ઉંદરડા. ભાઈ, આપણે હવે જો માંડવી ખેંચવાનું અડધું કામ થઈ ગયું છે. બબે હરાટા કાઢી નાખ્યા છે અને હવે થઈ ગયા 12:30. એટલે હવે આપણે જવાનું છે રોંઢા કરવા જમવા. અને હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે, કારણ કે ભાઈ હવે છે ને આપણે પાસે બહુ વિડીયો બનાવવાનો સમય નથી. એટલે હવે આપણે ઘેરે જઈએ, હાથ પગ ધોઈ નાખી, જમી લઈ અને થોડોક પોરો ખાઈ લઈ, પછી પાછા પોરો ખાઈને પાછા મોટર ચાલુ કરી અને પછી પાછા મળીએ ખેંચવા. કારણ કે આજ તો લગભગ ખેંચાઈ નહીં રહે, કાલ ખેંચાઈ રહે. અને આજ આપણે એક જ ધારું ખેંચવું છે હાલનું, તો જ કાલ ખેંચાઈ રહે અને ઘડીકમાં ખેંચાઈ નહીં રહે. કારણ કે આમાં થોડીક વાર લાગે ભાઈ પાણીની હારવાર ખેંચવું ને, એટલે આપણે તરત ઉતાવળે ન ખેંચીએ, ધીરે ધીરે જેમ પીતું જાય એમ ખેંચતા જાય અને ધોતા જઈને એવી રીતે ભાઈ માંડવી ખેંચી છે. તો ચાલો, કાંઈ વાંધો નહીં, હવે અમે હાથ પગ ધોઈને જમી લઈ અને આપણે વિડીયોને એન્ડ કરવાનો છે મિત્રો. તો જો મિત્રો તમને મારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં ભાઈ જય માતાજી લખી નાખજો. તો બસ હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. જ્યાં સુધી આપણે ફરી નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી.